નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તો તમામ પેન્શનરોએ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં આ કામ ફરજિયાત કરવું પડશે, નહીંતર આવતા મહિનાથી પેન્શન થશે સાવ બંધ. તો મિત્રો, પેન્શનરો માટે એક ચોંકાવનારા સમાચારની આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. જે પેન્શનરોએ ત્રીસ સપ્ટેમ્બર સુધી ફરજિયાત કામ કરવું પડશે, નહીંતર પેન્શન બંધ થઈ શકે છે. મિત્રો, તો કયું કામ કરવું પડશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કર્મચારીઓને નોકરી પછી પેન્શનની સુરક્ષા આપવામાં આવે છે. આનાથી કર્મચારીઓ નોકરી પછી કોઈપણ ચિંતા વગર પોતાનું જીવન જીવી શકે છે. તો કર્મચારીઓ લાંબા સમયથી જૂની પેન્શન યોજના માટે અવાજ ઉઠાવી રહ્યા છે. તો અત્યાર સુધી જે કર્મચારીઓ તેનાથી વંચિત છે તેમને ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા રાહત આપવામાં આવી છે. તો અમે તમને આ પોસ્ટમાં આ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ વિશે વિગતવાર માહિતી મેળવવા માંગતા હો તો આ પોસ્ટને અંત સુધી વાંચી લેજો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે પેન્શનરોને એક મોટી રાહત આપી છે. તો મિત્રો, કઈ રાહત આપી છે અને ગુજરાત સરકાર પણ આ રાહત આપી શકે છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ઓર્ડર અને એકાઉન્ટ્સ બંધ કરવા માટેની નવી તારીખો. તો રાજ્ય મંત્રીમંડળે ગુરુવારે પોતાની બેઠકમાં એક ઠરાવ પસાર કર્યો હતો. તો આ નિર્ણય મુજબ નિમણૂક અધિકારીને આદેશ આપવાની નવી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. તો એનપીએસ ખાતું ખોલવાની સમયમર્યાદા પણ લંબાવવામાં આવી છે. તેને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે. તો આનો અર્થ એ થયો કે જૂની જાહેરાતો દ્વારા નિમણૂક પામેલા કર્મચારીઓને નાણાકીય સુરક્ષા મેળવવાની તક મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બર સુધી તક ઉપલબ્ધ રહેશે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ પહેલાં જાહેરાત કરાયેલા પદો પર નિયુક્ત કરાયેલા કર્મચારીઓને હવે બીજી તક આપવામાં આવશે. તો પાત્ર કર્મચારીઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી જૂની પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરી શકે છે. તો આ સમયમર્યાદા એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી નક્કી કરવામાં આવી હતી, પરંતુ ઘણા લોકો આ પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા ન હતા. તેથી હવે સમયમર્યાદા છે તે લંબાવવામાં આવી રહી છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને જે કર્મચારીઓ અઠ્યાવીસ માર્ચ બે હજાર પાંચ પહેલાં જાહેરાત કરાયેલા પદો પર નિયુક્ત કરાયેલા હોય તેવા કર્મચારીઓ અને પેન્શનરોને હવે પાત્ર કર્મચારીઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ઓપીએસનો વિકલ્પ પસંદ કરી શકે છે. અને આ અગાઉ સમયમર્યાદા જે હતી તે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ હતી, પરંતુ બધા પેન્શનરો આ પ્રક્રિયા પૂર્ણ ન કરી શક્યા, તેને કારણે હવે સમયમર્યાદા છે તે લંબાવવામાં આવી રહી છે. તો આ નિર્ણય છે તે કર્મચારીઓની લાગણીઓ સાથે સંબંધિત છે. તો આ નિર્ણય ફક્ત વહીવટી પરિવર્તન નથી, પણ હજારો પરિવારોના ભવિષ્ય સાથે સંકળાયેલો છે. તો કર્મચારી સંગઠનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે જૂની જાહેરાત હેઠળ આવતા લોકોને ઓપીએસનો લાભ મળવો જોઈએ. તો હવે સરકારના આ પગલાંથી ઘણા પરિવારોને રાહત મળવા જઈ રહી છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારે સંદેશ આપ્યો છે. તો સરકારે હવે એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. તો રાજ્ય સરકારે હવે સ્પષ્ટપણે કહ્યું છે કે હવે કોઈ સમયમર્યાદા લંબાવવામાં આવશે નહીં. તેથી લાયક કર્મચારીઓએ વિલંબ કર્યા વિના વિકલ્પ પસંદ કરવો જોઈએ. તો સરકારે એમ પણ કહ્યું છે કે પ્રક્રિયા સંપૂર્ણપણે સરળ અને પારદર્શક રાખવામાં આવશે, જેથી કોઈને પણ કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. તો મિત્રો, ખાસ કરીને જે કર્મચારીઓએ અને પેન્શનરોએ હજી ઓપીએસનો વિકલ્પ પસંદ ન કર્યો હોય તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ વિકલ્પ પસંદ કરી લેજો, એટલે તમને યોગ્ય લાભ મળતા રહે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.